Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું બાજરાના લોટના થેપલા. તો એના માટે મેં અહીંયા એક વાટકી જેટલો બાજરાનો લોટ લઈ લીધો છે અને અહીંયા થોડી કસૂરી મેથી લીધી છે અને અહીંયા લીલા ધાણા આપણે સુધારીને લીધા છે. બાકી તો બધા જે ઘરમાં રહેલા મસાલાની અંદરથી જ ઉપયોગ, આ જે મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો જ આપણે ઉપયોગ કરશું. લોટ બાંધવા માટે પાણી, તેલ અને સરસ એકદમ મસ્ત એવા રોટલીની જેમ વણાઈ જાય એવી રીતે જ આપણે થેપલા તૈયાર કરશું. કારણ કે જો આપણા બાજરાના લોટની અંદર ચિકાસ ન હોય તો ચિકાસ લેવા માટે આપણે એક વાટકી જેટલું પહેલાં પાણી ગરમ કરશું. તો આ વાટકી ભરીને આપણે બાજરાનો લોટ લીધો છે. તો પહેલાં આપણે પાણી ગરમ કરી લઈશું. તો અહીંયા આપણે એક વાટકી લોટ લીધો તો એની સામે આપણે એક વાટકી પાણી લીધું છે. તો પાણીને આપણે સરસ ગરમ થવા દઈશું અને ગરમ થયેલા પાણીની અંદર આપણે લોટ ઉમેરશું એટલે એની અંદર જે ચિકાસ ઉત્પન્ન થાય એટલે સરસ આપણે રોટલીની જેમ વણી શકીએ, એટલે કે ખીચું જેવું તૈયાર કરવાનું. અહીંયા આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું, 5 ચમચી જેટલી હળદર, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. પાણીને આપણે સરસ ઉકળવા દેશું. તમને લસણનો ટેસ્ટ ભાવતો હોય તો અહીંયા તમે લસણવાળી ચટણી ખાંડી અને ઉમેરી શકો છો. અહીંયા આપણું પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. તો આપણે જે કસૂરી મેથી લીધેલી એ હવે આપણે અહીંયા ઉમેરી દઈશું અને આપણે લીલા ધાણા જે લીધેલા એ પણ અહીંયા ઉમેરી દઈશું. અહીંયા આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરેલું, એની જગ્યાએ તમે એક ચમચી ઘી પણ ઉમેરી શકો. એનાથી આપણા થેપલા એકદમ મસ્ત એવા સોફ્ટ થશે. અને આની અંદર આપણે અડધો બાજરીનો લોટ છે અને અડધો જુવારનો લોટ છે, એટલે આ જુવાર બાજરીના આપણે થેપલા બનાવીએ છીએ. અને સરસ મિક્સ કરી દેવાનું આને. એકદમ સરસ આપણે જો અહીંયા મિક્સ થઈ ગયું છે, એટલે કે લોટ બંધાઈ ગયો છે આપણો. તો હવે આપણે કાથરોટની અંદર આને લઈ લેશું.
તેલવાળા આપણે હાથ કરી લેશું. આપણે અડધી ચમચી જેટલા તલ ઉમેરશું. હવે આપણે એને મિક્સ કરી લઈશું. આનો સ્વાદ એટલો મસ્ત આવશે આપણા થેપલાની અંદર. અહીંયા આપણો સરસ મજાનો લોટને આપણે કૂણવી લીધો છે. તો હવે આપણે જેવી રીતે આપણે થેપલા વણતા હોય એ પ્રમાણનો આપણે લુવો લઈ અને આપણે થેપલાને સરસ વણી લેવું. આવી રીતે આપણે એને ગોળ કરી લેવાનું. હવે આપણે એને ગોળ વણી લેવાનું. જેમ રોટલી વણી એમ જ આને આપણે વણી લેવાનું. જો વણાય છે ને એકદમ મસ્ત, કારણ કે આપણે એને ખીચાની જેમ આપણે તૈયાર કરીએ એવી રીતે લોટ બાંધીએ ને એટલે આની અંદર ચીકાશ આવી જાય એટલે લોટ બંધાય છે. બાકી બાજરાના લોટની અંદર ચીકાશ ન હોય તો સરસ વણાય નહીં. તો આવી જ રીતે આપણે બધા થેપલાને વણી લેશું. સાઈડ પલટાવીને ઉપરથી આપણે તેલ લગાવી દઈશું. તમારે ઘીમાં બનાવવા હોય તો ઘીમાં પણ તમે બનાવી શકો છો. તેલ લગાવી અને બીજી સાઈડ આપણે પલટાવી લેવાની. એ સાઈડ પણ આપણે સરસ તેલ લગાવી લેશું. બે સાઈડ ફેરવતા ફેરવતા થેપલાને મસ્ત એવા આપણે જોડવી લેવાના, એટલે કે સરસ પકાવી લેવાના. સાઈડ ઉપર આપણું થેપલું તૈયાર થાય ત્યાં બીજા થેપલાને આપણે વણી લેશું.
તો આવી રીતે આપણે બધા થેપલાને તૈયાર કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણા જુવાર બાજરીના થેપલા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.